હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે પનીર ભુરજી બનાવશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૌ પ્રથમ એક તમાલપત્ર નાખશું. પછી આપણે લવિંગ એડ કરશું ત્રણ, પછી એક તજનો ટુકડો અને જીરું એક ટીસ્પૂન જીરું. પછી આપણે હિંગ એડ કરશું અને રાઈ એડ કરશું. હવે આ ખડા મસાલાને થોડીક વાર ચટકવા દેશું અને સાતળતા આવશું એટલે ખડા મસાલાનો તેલ તેલની અંદર સુગંધ સરસ આવી જાય. હવે ફ્રેન્ડ્સ, આપણા ખડા મસાલા સતળાઈ ગયા છે એટલે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશ એક ટીસ્પૂન. હવે ફ્રેન્ડ્સ, એને સાતળી લેશું. એને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું ત્યાં સુધી સાતળશું. હવે ફ્રેન્ડ્સ, હું લીલા મરચાં એક ટીસ્પૂન નાખીશ, એને પણ સાતળી લેશું. લીલા મરચાંનું તમે ટેસ્ટ મુજબ નાખી શકો છો. હવે ફ્રેન્ડ્સ, હું ડુંગળી એડ કરીશ અડધા કપ જેટલી. ડુંગળીનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. હવે એને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું એક ટીસ્પૂન. હવે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હવે આપણે ફ્રેન્ડ્સ, મેં ટમેટાં લીધા છે એક કપ જેટલા. હવે ફ્રેન્ડ્સ, હું આની અંદર લઈ લઈશ. હવે ફ્રેન્ડ્સ, એને ટમેટાને થોડીક વાર હલાવશું. અને ટમેટાને આપણે ચડવા દઈશું ત્યાં સુધી સતત આપણે હલાવશું. ફ્રેન્ડ્સ, જો આપણા ટમેટાં ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ફ્રેન્ડ્સ મસાલા એડ કરશું. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર ને ફ્રેન્ડ્સ, આપણે પંજાબી શાકનો મસાલો લીધો છે બે ચમચી જેટલો. હવે ફ્રેન્ડ્સ, હું નાખી દઈશ.
હવે ફ્રેન્ડ્સ, આપણે બધું પહેલાં મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, મેં આ ગરમ પાણી લીધું છે અડધા કપ જેટલું. હવે હું આની અંદર હું એડ કરી દઈશ. ફ્રેન્ડ્સ, આ ગરમ ગરમ પાણી જ લેવાનું છે, ઠંડુ પાણી નથી લેવાનું, નહીં તો આનો સ્વાદ આખો અલગ આવશે. હવે બધું આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો મિક્સ થઈ ગયું છે બધું. હવે ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી જો ઉકળી ગઈ છે. ને હવે ફ્રેન્ડ્સ, મેં અડધા કપ જેટલું મેં દહીં લીધું છે. ને ફ્રેન્ડ્સ, મેં દહીંની અંદર મેં અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે અને બધું મેં મિક્સ કરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ગ્રેવીની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો આપણે ગ્રેવીની અંદર નાખી દીધું. હવે આપણે ફટાફટ આપણે હલાવશું. હવે ફ્રેન્ડ્સ, હું કસૂરી મેથી એડ કરીશ, એક ટીસ્પૂન કસૂરી મેથી. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે પનીર એડ કરશું. આ મેં બસો ગ્રામ જેટલું મેં પનીર લીધું છે, એને મેં છીણી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો મેં બધું એડ કરી દીધું. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લેવાનું છે ને ગેસ હવે આપણે ફ્રેન્ડ્સ ફૂલ કરશું. ફ્રેન્ડ્સ, જો આપણું પનીર ભુરજી શાક રેડી થઈ ગયું છે. હવે આપણે ફ્રેન્ડ્સ સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણો રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુરજી રેડી થઈ ગયું છે. ઉપરથી હું કોથમીર નાખીશ થોડીક. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો એવું આજે શાક બનાવ્યું છે આપણે. આજનો વીડિયો ગમ્યો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.